લીલી હળદર અને કેપ્સિકમનો આચાર આ રીતે તમે સર્વ કરશો તો ખૂબ જ સરસ લાગશે. એનો ટેસ્ટ અને એનું આ રીતે તમે જોઈ શકો છો, સરસ મજાનું એનું કલર કોમ્બિનેશન યલો અને ઓફ વ્હાઇટની સાથે ગ્રીન કેપ્સિકમની રિંગ. હેલો ફ્રેન્ડ્સ, હું છું અલ્પા અને ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું લીલી હળદરનું અને કેપ્સિકમનો આચાર. આંબા હળદર છે આ અને લીલી હળદર જે આવે છે એ આ રીતે એનું આપણે વજનમાં જે 250 ગ્રામ છે અને આજે આપણે એનો ઇન્સ્ટન્ટ આચાર બનાવીશું જે ખૂબ જ સરસ બને છે. આ રીતે જે પીળા કલરની હળદર છે એ આપણે લેશું અને બીજી આજે સફેદ હળદર છે જેને આંબા હળદર કહેવાય છે, જે પણ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. થોડીક કાકડી જેવી, ટિંડોરા જેવી લાગે છે. જેને હળદર ન ભાવતી હોય એને પણ આ ટેસ્ટ ખૂબ જ ભાવશે. હવે સૌથી પ્રથમ આપણે હળદરની છાલ ઉતારી લેવાની છે. આ રીતે બધી જ હળદર રેડી થઈ ગઈ છે. છાલ ઉતારીને એને તમે ધોઈને ક્લીન કરી શકો છો. અને અહીંયા મેં એક કેપ્સિકમ લીધું છે, તમે તીખા મરચાં પણ લઈ શકો છો. આ રીતે કેપ્સિકમ જેથી આપણા બચ્ચા પાર્ટી અને જેને તીખું ન ખાવું એ પણ ખાઈ શકે છે. ત્યાર પછી મેં એમાં ટેસ્ટ પ્રમાણે મીઠું નાખ્યું છે અને એક આખા લીંબુનો રસ એમાં એડ કર્યો છે આ રીતે, અને આપણે એને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે બધું. હવે આપણો આ હળદરનો આચાર આ રીતે રેડી થઈ જવા રહ્યો છે. તમે આ રીતે બાઉલને આ રીતે ઉછાળી અને સરસ ઉપર નીચે કરી અને બધું જ લીંબુ અને મીઠું આ રીતે એકરસ થઈ જશે, કેપ્સિકમની સાથે બધું જ એડ થઈ જશે. હવે આપણે એને એક સરસ મજાનું ક્લીન કન્ટેનર અથવા કાચની બરણી છે એર ટાઈટ, એમાં આપણે ભરી લેશું આ રીતે. આ લીંબુ અને હળદરનો આચાર ખૂબ જ સરસ લાગે છે. આ રીતે તમે એને સ્ટોર પણ કરી શકો છો. ઘણા લોકો આ રીતે બરણીમાં ભરી અને એમાં થોડુંક વધારે લીંબુ નાખે છે અને થોડુંક પાણી નાખે છે, તો 6 મહિના સુધી આ આચારને કંઈ નથી થતું. આ રીતે આપણે સરસ મજાની બરણીમાં આ રીતે ભરી લીધો છે. ત્યાર પછી આપણે એને એરટાઈટ કન્ટેનરમાં આપણે ભરી અને આપણે એને બંધ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણો સરસ મજાનો ઇન્સ્ટન્ટ આચાર. આ રીતે આપણે એને બંધ કરી દઈશું અને આપણે એને સ્ટોર કરી શકાય છે. ફ્રીજમાં પણ તમે એને 6થી 7 મહિના રાખી શકો છો અને બહાર પણ તમે 1 મહિના સુધી એને કંઈ નથી થતું આ આચારને. અને તમે કેની બી સાથે ખાઈ શકો છો અને સાઈડ ડીશમાં પણ તમે ક્યારે પણ તમને આ કોઈ વાર શિયાળાની ઋતુ હવે આવે છે તો સેહત બનાવવાની આ મોસમ છે અને શરદી જુકામથી આપણે ઘરેલું આ હળદરનું અચાર આપણે ખાશું તો આપણે સરસ મજાનું એનાથી બચી શકીશું વાયરલ ઇન્ફેક્શનથી. અને આ રીતે તમે એને સર્વ કરી શકો છો. ફ્રેન્ડ્સ, તમને મારી આ લીલી હળદર અને કેપ્સિકમને ઇન્સ્ટન્ટ આચાર બનાવવાની રેસીપી કેવી લાગી ચોક્કસથી કહેજો. ખૂબ જ સરસ અને ગણતરીની મિનિટોમાં બની જાય છે અને નાના બચ્ચાને પણ ખૂબ જ ભાવે અને મોટાને પણ ભાવે એવો આચાર છે. ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો અને રેસીપી શેર કરજો, લાઇક કરજો અને કમેન્ટ કરીને કહેજો કે આ તમને આ રેસીપી કેવી લાગી. ફરી એકવાર આવી જ એક સરસ હોમમેડ અને આસાન રેસીપી સાથે મળીશું. ત્યાં સુધી રજા આપશો. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.